તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો અમે ગોપી તળાવ આવ્યા છે ભૂમિને બતાવવા, કારણ કે પહેલાં હું તો આવી ગયો પણ આને બતાવવા લેવો. જો આ બધું છે ગોપી તળાવ ને અહીંયા સરસ મજાનું ગાર્ડન છે, સોપાટી જેવું. જઈએ આગળ તમને બતાવું. તો આટા મારા
મજા આવે, બધે આવજો. ફૂલ અલગ ભાતનું ફૂલ છે આ.
તો ભૂમિ એક ફૂલ તોડ્યું છે પણ કંઈક અલગ ટાઈપ છે કા.
ફૂલ કેવું
જો તાર ડ્રેસ જેવું મેચિંગ થઈ ગયું.
મેસિંગ તો આ ફૂલ અલગ છે.
તો મિત્રો આવું ફૂલ ઝાડ કોની ઘરે છે કોમેન્ટ કરીને કહેજો, અલગ ભાતનું છે. જો પૂંછડી જેવું ઘોડાને માથે લગાડ્યું એવું છે. આ તો ઓલા ઘોડાને માથે લગાડ્યું એવું છે.
ઘોડી લાગે,
હવે ગાર્ડનમાં જઈએ છીએ અમે. ગાર્ડન આવી ગયું, જો મારી પાસે ગાર્ડન સરસ મજાનું. હવે ક્યાં લગાડવાનું છે તારે?
હાથમાં રાખવાનું, ઘોડીમાં
નહીં ના નો સારું લાગે, પૂંછડી જેવું લાગે.
ફોટો પાડો,
આવું કેવું ઝાડવું હે ભૂમિ?
ફોટો પાડો.
તો અહીંયા સોપાટીમાં જો ધરોડી કેવી છે, આપણે ખેતરમાં હોય ને ધરોડી એવી છે. અહીંયા બધા ધરોડીમાં બેહવા આવે. જો જો મિત્રો આ એક ઓલું બનાવેલું છે, વચમાં દોરી છે, એમાં લટકાઈને સામેના કાંઠે જાય નહીં છે. તમને પાસેથી બતાવું. તો એક ભાઈ લટકાતા લટકાતા આવે છે.
એને કેમ એમ પાછું થોડું આવવાનું. ઓલી છોકરી તો પાછો નો આવ્યો, ઓલો છોકરો તો
આનું નામ છે ભાઈ જીપ લાઈન. પેલા મને નહોતી ખબર એટલે બેહું બેહું તારે આ ભૂમિને બેહાડ દે આપણે. બેહું
નહીં નહીં, એને બીક લાગે, આમ પડી ગયું.
પાછી લઈ આવ્યું.
ઓલા કાંઈ
તો મિત્રો આપણે રાઈડર ને એવું તો બધું જોઈ લીધું. હવે થોડુંક આ હિંચકા ખાવાનું એવું છે અને હિંચકા ખવડાવવા છે, તો હિંચકા ખવડાવવા લઈ જવું. ને થોડુંક અંધારું થઈ ગયું એટલે મારું મોઢું તો થોડુંક ઓછું દેખાતું છે, કાળું દેખાતું.
કાળું દેખાતું છે,
આ તું બહુ ધોળી છે ને એટલે અમારું મોઢું કાળું દેખાતું છે. તો આપણે પૂગી ગયા. આ બધા હિંચકા ખાય છે. જો હાલે તારે જવું છે હિંચકા ખાવા? આઈ થઈ જગ્યા નથી.
જગ્યા નથી.
જો બધા લોકો હિંચકા ખાય છે, નાના બાળકો માટે પણ છે.
પણ હું નાનું બાળક જ છું,
હે
હું નાનું બાળક જ છું.
હા તો જાની.
તો મિત્રો બધે આટા મારી મારીને હવે અહીંયા ઘડીક બેઠા છીએ. આ થાકી ગઈ,
થાકી જા. હું નહીં, ગોપાલ થાકી જાવ.
હું આ થાકી ગઈ. તો થાકી ગયા છીએ, આટા મારી મારીને અહીં બેઠા છીએ.
હું નથી થાકી ગઈ.
ને જો આ બધું ગાર્ડન છે, બધા બેઠા જ હોય હોય ને અહીંયા જો બધા. તો પચીસ રૂપિયા ટિકિટ હતી એકની, બે થી પચાસ રૂપિયા ટિકિટ છે. બીજું તો કાંઈ છે નહીં, ચોપાટી જેવું છે ને આમાં તળાવ છે અને થોડુંક હિંચકાન ખાવાનું એવું છે. એટલે જો તો ખાલી તળાવ કાઢી નાખો એટલે ચોપાટી જેવું થઈ જાય. ને પચાસ રૂપિયા ટિકિટ છે એકની, પચીસ રૂપિયા ટિકિટ છે. તો બાકી તો કાંઈ બતાવ્યું દીકરો બગીચો ને એવું હતું એટલે કાંઈ બહુ ઝાઝું બતાવ્યું નહીં. તો વિડીયો અહીંયા પૂરો કરી દઈ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે વિડીયો તો તમને થોડોક સાદો જ લાગ્યો છે, બગીચા જેવું છે, બાકી તો કાંઈ હતું એટલે બતાવ્યું નહીં. તો વાંધો નહીં, મળીશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.